બિહારના તેર વર્ષીય વૈભવ સુર્યવંશી IPLના સૌથી યુવા ખેલાડી બન્યા. ભારતીય ક્રિકેટ માટે ઐતિહાસિક ક્ષણમાં બિહારના તેર વર્ષીય વૈભવ સુર્યવંશી આઈપીએલ માટે પસંદ થનારા સૌથી યુવા ખેલાડી બન્યા છે. વૈભવને આઈપીએલ હરાજી દરમિયાન રાજસ્થાન રોયલ્સ દ્વારા રૂપિયા એક પોઈન્ટ એક કરોડના આકર્ષક મૂલ્યે સાઇન કરવામાં આવ્યા. વૈભવની પસંદગીને બિહારભરમાં ઉજવવામાં આવી રહી છે, જેમાં બિહાર ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ રાકેશ તિવારીએ ગર્વ વ્યક્ત કર્યો. આ છોકરાએ અમારા રાજ્યને ગૌરવ અપાવ્યું છે અને હું આત્મવિશ્વાસપૂર્વક કહી શકું છું કે આ છોકરો એક દિવસ દેશને ગૌરવ અપાવશે. હું વૈભવ સૂર્યવંશીને આ સિદ્ધિ માટે અભિનંદન અને શુભેચ્છા આપું છું, તેમ જણાવ્યું હતું. વૈભવનો આ સિદ્ધિ સુધીનો પ્રવાસ નોંધપાત્ર રહ્યો છે. તેની પ્રતિભા નાની ઉંમરથી જ સ્પષ્ટ હતી અને તે બિહારમાં ઝડપથી ક્રિકેટમાં આગળ વધ્યો. આટલી નાની ઉંમરે આઈપીએલ માટે તેની પસંદગી તેના મહેનત અને સમર્પણનો પુરાવો છે.
आज का दिन हम प्रत्येक बिहार वासियों के लिए गर्व का दिन है। हमारे बिहार का एक बच्चा बिहार का नाम रोशन किया है और मैं पूरे भरोसे के साथ कह सकता हूं कि ये लड़का एक दिन देश का नाम रोशन करेगा। मैं वैभव सूर्यवंशी को इस उपलब्धि के लिए शुभकामना और बधाई देता हूं। बिहार के जनता को भी इस बात के लिए साधुवाद देता हूं। बिहार के मुख्यमंत्री और उप मुख्यमंत्री को इस बात के लिए भी धन्यवाद देता हूं कि उन्होंने बिहार में ऐसी माहौल बनाई है जिससे कि खेल और क्रिकेट का तेजी से विकास हो रहा है।